હલો.
હા બોલો.
હલો.
તો બોલો.
હા, હરેશભાઈ બોલો છો?
હા, હરેશભાઈ બોલો.
હલો.
હા બોલો.
હરેશભાઈ બોલો છો?
હા, હરેશભાઈ બોલું.
હા, તો મને હાલ એક પાર્ટી છેતરપિંડી કરી છે.
હમ હમ હમ.
હા, કન્યા લઈ આલી આપણે ભૂસાવલ બાજુથી, મહારાષ્ટ્ર.
હમ હમ
1,20,000 લીધા.
હમ
અને વિમલ ને એવી પડીકીને ખાતું વ્યસન હતું.
હમ
અને ઓપરેશન વાળો ઓપરેશન વગરની એમ કહીને એ કરી આલી.
હમ હમ
અને પછી કે મારે ઘરે જવું છે એમ કરીને એ લોકોએ ઉપાડી લીધી.
હમ હમ. ક્યાં દલાલ પાસેથી લીધી હતી?
હવે દલાલ હતા, કઠલાલનો છે ભરતભાઈ કરીને હે.
હમ. કયા ગામથી તમે બોલો?
રેના મોરવા, પંચમહાલ.
હમ હમ.
હા.
કયા કયા સમાજમાંથી?
દરબાર સમાજ, દરબાર.
દરબાર સમાજ. હમ હમ.
હમ.
ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર 35 એક હે.
35 વર્ષ.
હા હા.
હમ. શું કામ કરો?
ખેતીવાડી. મારા ઘેરથી એક્સપાયર થઈ ગયા એટલે પછી મારે મમ્મી પપ્પાને ઉંમર લાયક છે, હું એકને એક જ છું એમ.
હમ હમ.
હમ.
જમીન એ છે?
હા, જમીન બમીન બધું છે.
કેટલી જમીન છે?
જમીન છે 6-8 એક વીઘા જેવી.
હમ હમ.
હા.
આ નંબર કોને આપ્યો તમને?
નંબર મેં મોબાઈલ યુટ્યુબમાંથી લીધો સાહેબ.
એવું છે.
હા, તમારા વીડિયો જોવું ને એટલે મને લાગ્યું કે ના ના, હરેશભાઈનું કામ કમ્પ્લીટ છે.
હમ હમ હમ. હા, તે આપણે તો લગ્ન કરાવી દઈએ એવું કશું નથી, પણ આપણે પૈસા લેતા નથી સાહેબ.
હા. હા, તો મારા માટે કન્યા શોધી આલો ને.
બરાબર? હા, તમારા માટે કન્યા વધાવી છું, પણ કહેવાનું એવું છે, પૈસા આપણે લેતા નથી સાહેબ કોઈના, નહીં તમારા લેતા તે સામેવાળાના કરો નહીં લેતા.
હા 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 હા.
બરાબર? ફ્રીમાં અમારે તો થાય છે.
હા.
બરાબર?
બરાબર.
આ રીતનું છે અમારે. અને કેટલી જમીન કીધી તમે?
જમીન 10એક વીઘા જેવી છે અને મકાન હો, મકાન 300 ફૂટમાં છે મકાન, હાઈ ફાઈ છે મકાન.
હાઈ મકાન છે.
હા.
એવું છે. ગામ કયું કીધું તમે?
રેના મોરવા, પંચમહાલમાં.
રેના મોરવા,
હા, તાલુકો શેરા.
તાલુકો શેરા, બરાબર ને?
હા, જિલ્લો પંચમહાલ, વાયા ગોધરા.
હમ. હા, તે પેલી જ વખત લગ્ન થયા હતા તમારા?
પહેલાં હડપ મોરવા બાજુ.
પેલા એના બાળકો, બાબા?
બાળકો નતા સાહેબ, આપણે કેન્સર ગર્ભાશયની કોથળીની અંદર ગાંઠ હતી. તો મેં મહેસાણા બેસાણા લાઈફમાં બધે દવા કરાવી પણ ના બચી બાઈ એમ.
એવું.
હવ.
હમ.
ત્યાર પછી તો મને બધા દલાલો મળ્યા તો 15-20 લાખમાં ઘાલી દીધી હરેશભાઈ.
તો સાહેબ એવું કામ ના કરે ને આપણે.
હવે પણ આવડે તમારો વિડીયો મેં જોયો એટલે મારા પપ્પા કે હરેશભાઈનો નંબર લખી લો. તો હવે તમારો નંબર લખ્યો ને તમારો ફોન આવ્યો મારે.
હા. હા સાહેબ, કહેવાનું એવું તો સાહેબ એવું કામ નહીં કરવાનું.
એટલે હા
દલાલી જોડે ને શું કરવાનું?
હા
તમારા સમાજમાં જો મળી જતું હોય બરાબર, તો બીજા સમાજમાં શું કામે ભાઈ આવી રીતે શું કામે પૈસા ખોટા બરબાદ કરવા જોઈએ?
હા હા હા, વાત સાચી વાત હરેશભાઈ.
મારું કહેવાનું એવું છે. હા, તમે તો સમજુ છો.
હા બરાબર. હા, સમજુ સમજુ.
હા, તો પછી આવું તમારી પાસે પૈસા છે, જમીન છે, તો આવું દલાલી પાસેથી લઈ અને ખોટા પૈસા બરબાદ કરો એ સારું નહીં ને ભાઈ.
હવે કોર્ટ મેરેજનું કે એટલે સાહેબ ના જ પાડી દે બધા એમ. એટલે દલાલો બધા પૈસા તોડી ખાવાવાળા એમ.
હમ
સાચું કરવા કે એટલે સાચું કરવામાં ના પાડે એમ.
હમ નહીં, સારું એવું છે તો અમારી પાસે એવું નહીં ચાલતું.
હા
અમારી પાસે તો એવું છે તો કેવું તે કાયદેસર લગ્ન કરાવી દઈએ, કોર્ટ મેરેજ લગ્ન કરાવી દઈએ, બરાબર.
હા હા.
અને તમારા સમાજમાં નહીં ડોક્યુમેન્ટ કોઈ વસ્તુ નહીં, તમે ખાલી ફોટો, ખાલી તમારો ફોટો મોકલી દેવાનો.
એમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ? હલો.
હલો હલો હલો, હા બોલો.
હલો. હા, એમાં હું શું શું ડોક્યુમેન્ટ જોઈએ હરેશભાઈ?
ના સાહેબ, તમારો ફોટો ખાલી, બીજું કશું નહીં.
હા
તમારો ફોટો, કોઈ આધાર કાર્ડ નહીં, કોઈ વસ્તુ નહીં, બરાબર.
હા.
તમારો ફોટો ખાલી મોકલી દેવાનો, તમારું નામ લખીને મોકલી દેવાનું, બરાબર.
ભાગી ના જાય ને કાયદેસર એવું?
નહીં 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 નહીં, કાયદેસર આપણી પાસે કાયદેસર લગ્ન થશે, બરાબર.
હા
અને કાયદેસર થાય, તમારી ઘરે આવે, અમારા બધા માણસો હોય આવે, બરાબર, તમારા લગ્ન કરાવી દે, પછી જ આગળ વધે છે.
હા હા, એવું છે એમ ને.
આ રીતનું છે સાહેબ.
હા, તો કેટલા દિવસમાં થઈ જાય?
એટલે ટાઈમ લાગે થોડોક, કેમ કે તમારા સમાજમાં, કયા સમાજમાં જોઈએ તમારે?
હા. દર ભાઈ એમ તો કોઈ બી નાતમાં હોય તો બહારથી તો ચલેગા.
એવું
હો, કોઈ બી નાત હોય તો ચલેગા.
એવું છે. હા તો સારું, તો તમે ફોટો આમાં મોકલી દેજો, બરાબર છે.
હા હા
અને તમારું નામ, આખું નામ અને તમારી ઉંમર લખાવી દેજો.
હા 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 હા, સારું સારું.
એ સારું છે, ચાલો.